નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજ્જુ હેલ્થી હેબિટ્સમાં. મિત્રો, શું તમને ખબર છે કે બીપી એટલે કે હાઈ બ્લડ પ્રેશર શાંતિથી તમારા શરીરમાં વિનાશ મચાવી શકે છે અને તમને ખબર પણ નહીં પડે? પણ એકવાર તમે એને કંટ્રોલ કરી લ્યો તો તમારું જીવન એકદમ જ બદલાઈ શકે છે. ઉર્જા, તાજગી અને લાંબી આયુષ્ય, બધી જ વસ્તુઓ તમારા હાથમાં છે. નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બીપી કંટ્રોલના એવા અદ્ભુત ફાયદા વિશે જે સાંભળીને તમે આજે તમારું જીવન બદલવા નક્કી કરી દેશો. જો તમે દવા વગર કુદરતી રીતે બીપી કંટ્રોલ કરવા માંગો છો તો આ વિડીયો અંત સુધી જોવા, કારણ કે આજથી તમારા સ્વાસ્થ્યનું નવું અધ્યાય શરૂ થવાનું છે. નંબર 1, ખોરાક છે તમારી દવા. 2 મિનિટ લીલા પાંદડાવાળા શાક, ફણગાવેલા કઠોળ, તાજા ફળ અને ઓછી મીઠાવાળો ખોરાક. પ્રોસેસ્ડ ફૂડ, પેકેજ ફૂડ, નાસ્તો, નમકીન ઓછામાં ઓછો કરો. ફાયદો તેનો મિત્રો, બ્લડ પ્રેશર કુદરતી રીતે સંતુલિત થાય છે, હૃદય અને કિડની પર ભાર ઓછો કરે છે. નંબર 2, નિયમિત કસરત કરવી. 2 મિનિટ માટે રોજના 30 મિનિટ બ્રિસ્ક વોક અથવા તો યોગાસન કરો. તેનો ફાયદો કે બ્લડ સર્ક્યુલેશન સુધરે, સ્ટ્રેસ હોર્મોન ઘટે છે. સ્ટ્રેસ મેનેજમેન્ટ મિત્રો, ધ્યાન, પ્રાણાયામ, ડીપ બ્રીથિંગ ટેકનિક્સ. એનો ફાયદો એ છે કે મન શાંત, હૃદય પર ભાર ઓછો કરે છે અને પૂરતી ઊંઘ. દરરોજ 7થી 8 કલાક સારી ઊંઘ લ્યો. તેનો ફાયદો એ છે કે રાત્રે બ્લડ પ્રેશર કુદરતી રીતે ઘટે, હૃદય આરામ પામે છે. અને પાણી પૂરતું પીવું જોઈએ. દિવસમાં 2થી 3 લીટર પાણી પીવું જોઈએ. તેનો ફાયદો બ્લડ વોલ્યુમ સંતુલિત કરે, ટોક્સિન બહાર કાઢે અને નશાની વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ. ધૂમ્રપાન અને દારૂથી દૂર રહેવું જોઈએ. તેનો ફાયદો એ થાય કે હૃદય મજબૂત, બીપી સ્ટેબલ રહે. અદ્ભુત ફાયદાઓ એનો સાર. નંબર 1, સ્ટ્રોકનો ખતરો ઘટી જાય છે. નંબર 2, હૃદયરોગથી સુરક્ષા મળે. નંબર 3, કિડની સ્વસ્થ રહે. નંબર 4, દ્રષ્ટિ સુરક્ષિત રહે છે. નંબર 5, ઉર્જા અને જીવનની ગુણવત્તા સુધરે છે. તેનો પ્રેરણાત્મક ટોન હોય. મિત્રો, બીપી માત્ર એક નંબર નથી, એ તમારા શરીરનું અલાર્મ છે. જો તમે આજે જ ખોરાકમાં સુધારો, કસરત અને સ્ટ્રેસ મેનેજમેન્ટ શરૂ કરી દો છો તો મિત્રો, દવા પર આધાર રાખવાની તમારે બિલકુલ જ જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો, આજે જ આપણે નક્કી કરી લઈએ કે બીપી કંટ્રોલ કરવું એ આપણા હાથમાં છે. મિત્રો, બિલકુલ જ આપણા હાથમાં જ છે. બીપી એટલે બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવાથી શરીરને અનેક ફાયદાઓ થાય છે. ઊંચું કે નીચું બ્લડ પ્રેશર લાંબા ગાળે શરીર પર ખરાબ અસર કરી શકે છે. જો બીપી નોર્મલ રહે તો જીવન વધુ સ્વસ્થ અને ઉર્જાવાન બની શકે છે. બીપી કંટ્રોલ રાખવાના ફાયદા. નંબર 1, હૃદયની સુરક્ષા. હૃદય પર વધારાનો ભાર નહીં પડે. હાર્ટ એટેક, સ્ટ્રોક જેવી ગંભીર બીમારીઓથી બચાવ થાય છે.
મગજનું સ્વાસ્થ્ય, બ્રેઇનમાં બ્લડ ફ્લો નોર્મલ રહે છે, યાદશક્તિ અને એકાગ્રતા સારી રહે છે, સ્ટ્રોકનું જોખમ પણ ઓછું થઈ જાય છે. અને કિડનીની રક્ષા, કિડનીને વધારે પ્રેશર સહન કરવું ન પડે, કિડની ફેલ્યોર અથવા તો ડાયાલિસિસનું જોખમ ઘટી જાય છે. આંખોની કાળજી, બ્લડ પ્રેશર કંટ્રોલ રહે તો રેટિનાની નસોને નુકસાન નથી થતું, દ્રષ્ટિ લાંબા સમય સુધી સારી એવી રહે છે. અને મિત્રો, જીવનની ગુણવત્તા સુધરે, ચક્કર, માથાનો દુખાવો, થાક, ચીડિયાપણું જેવી સમસ્યાઓ ઘટી શકે છે. રોજિંદુ જીવન તમે આનંદથી જીવી શકો છો. દીર્ઘ આયુષ્ય, હૃદય, મગજ, કિડની જેવી અગત્યની અંગોની સુરક્ષા એ થવાથી લાંબુ અને સ્વસ્થ જીવન આપણને મળી શકે છે. એટલે કે મિત્રો, બીપી કંટ્રોલમાં રાખવું એ માત્ર એક બીમારીને અટકાવવાનું કામ નથી કરતું, પરંતુ તમારું આખું શરીર સ્વસ્થ પણ રાખી શકે છે. હવે મિત્રો, જાણીએ કે બીપી કંટ્રોલ કરવા માટેના પ્રાકૃતિક ઉપાયો કયા છે. મિત્રો, નંબર 1, આહાર પર ધ્યાન આપવું. ઓછું મીઠું ખાઓ, વધુમાં વધુ ફળ, શાકભાજી, સલાડ, અંકુરિત અનાજ લ્યો. દૂધ, દહીં જેવી ઓછી ફેટવાળી વસ્તુઓ ખાઓ. તેલ, તળેલું અને ફાસ્ટ ફૂડને ટાળવું જોઈએ. નંબર 2, વ્યાયામ કરો. રોજ તમે ઓછામાં ઓછા 30 મિનિટ ચાલવું, યોગ, પ્રાણાયામ, તાડાસન, ભુજંગાસન, શવાસન જેવા આસન કરો. નિયમિત વ્યાયામથી હૃદય મજબૂત બને છે અને બીપી કંટ્રોલ રહી શકે છે. નંબર 3, વજનને કંટ્રોલ રાખવું જોઈએ. વધારે વજન બીપી વધારવાનું મુખ્ય કારણ છે. યોગ્ય આહાર પ્લસ વ્યાયામથી વજન બેલેન્સમાં રાખવું જોઈએ. નંબર 4, સ્ટ્રેસ ઓછો કરવો. ધ્યાન, મેડિટેશન કરો, પૂરતી ઊંઘ લ્યો, હસવાનું વધારે કરો. હસવાથી હોર્મોન્સ સંતુલિત થઈ શકે છે. નંબર 5, ખરાબ આદતો છોડવી જોઈએ. ધૂમ્રપાન અને દારૂ છોડી દો, કેફીન ઓછી કરી દો. નંબર 6, પ્રાકૃતિક ઘરેલું ઉપાય. લસણની 1-2 કળી સવારે ખાલી પેટે લઈ લ્યો. મેથીના દાણા રાત્રે પલાળી સવારે ખાઈ લ્યો. લીંબુ મધવાળું પાણી પીવું ફાયદાકારક છે. તુલસીના પાન, દાલચીની, અજમો જેવી વસ્તુઓ પણ બીપી માટે સારી. જો આ બધી જ નિયમિત રીતે કરો તો મિત્રો, દવાઓ પરનો આધાર ઓછો થઈ શકે છે અને બીપી લાંબા સમયથી કંટ્રોલમાં રહી શકે છે. બહુ જ સારું છે. હવે હું તમને બીપી કંટ્રોલ માટે દૈનિક ડાયટ પ્લાન પણ આપી દઈશ. આ પ્લાન સરળ છે અને ઘરેલું ખોરાક પણ આધારિત છે. સવારે ઉઠ્યા પછી એક ગ્લાસ ગરમ પાણી, 4-5 ભીંજવેલા બદામ અથવા તો મેથીના દાણા, 1-2 લસણની કળી. નાસ્તો 8થી 9 વાગ્યે ઓટ્સ, ઉપમા, પોહા, દલિયું, ઓછું તેલવાળું, એક બાઉલ ફળ, પપૈયું, સફરજન, નાશપતિ, કેરી નહીં, ગ્રીન ટી અથવા તો લેમન વોટર, કોફી, ચા ઓછી પીવી. મધ્ય સવાર 11 વાગ્યે એક ગ્લાસ છાશ, ઓછું મીઠું નાખેલી, એક ફળ, સંતરું અને જામફળ અને તરબૂચ.
બપોરનું ભોજન 1થી 2 વાગ્યાની વચ્ચે 2થી 3 રોટલી, ઘઉં અને જવાર, બાજરી મિશ્રિત હોવી જોઈએ. શાકભાજી બાફેલા અથવા તો ઓછું તેલવાળું બનેલું. એક બાઉલ દાળ, મગનું સૂપ અને એક નાનું બાઉલ દહીં, છાશ, સલાડ, કાકડી અને ગાજર, ટમેટું. સાંજે 4થી 5 વાગ્યે ગ્રીન ટી અથવા તો હર્બલ ટી. 4-5 ઉકાળેલા ચણા અથવા તો અંકુરિત મગ, ચણા, એક એક ફળ. રાતનું ભોજન 7થી 8 વાગ્યાની વચ્ચે બે રોટલી અથવા તો એક નાનો બાઉલ ખીચડી, દલિયા, હળવું શાકભાજી, સૂપ. અને મિત્રો, હવે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ દૂધ, તે મોળું હોવું જોઈએ અથવા તો થોડી હળદર નાખીને પી શકો, એ પણ સારું છે. તે હવે તેની ખાસ સૂચનાઓ. મીઠું ઓછી માત્રામાં લેવું, લો સોડિયમ મીઠું વધારે સારું. દિવસમાં 8થી 10 ગ્લાસ પાણી તમારે જરૂર પી લેવું જોઈએ. તેલ 2થી 3 ચમચીથી વધારે ન લેવું જોઈએ. તેમાં તમે ઓલિવ ઓઇલ, રાઈ અથવા તો તલનું તેલ સારું રહેશે. દરરોજ તમારે 30 મિનિટ ચાલવું જરૂરી છે. મિત્રો, મને આશા છે કે આજનો આ બીપીને લઈને વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. અને હા, વિડીયોમાંથી જો તમને કંઈક નવું શીખવા મળ્યું હશે તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ હતું. અને આજની આ માહિતી તમને કેવી લાગી અને મિત્રો, વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં અમને જરૂર જણાવી દેજો. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.